અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગાઝાના પીડિત નાગરિક તરીકે ઢોંગ કરીને મસ્જિદોમાંથી રૂપિયા ઉઘરાવતી સિરિયન ગેંગનો પર્દાફાશ કર્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે, જેમાં અરબી ભાષામાં વાતો કરીને રૂપિયા ઉઘરાવતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે અલી મેઘાત અલઝહેરની ધરપકડ કરી છે. અન્ય ત્રણ સાથીઓ પોલીસ કાર્યવાહી બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાની વાત સામે આવી છે. આરોપી પોતે પીડિત છે તેમ કહી લોકો પાસેથી રૂપિયા ઉઘરાવતો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અમદાવાદની અલગ અલગ મસ્જિદોની બહાર એક ગેંગ રૂપિયા ઉઘરાવી રહી છે. આ ગેંગ અરબી ભાષામાં એકબીજા સાથે વાતો પણ કરી રહી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ગાઝાના પીડિત નાગરિક તરીકે ઢોંગ કરીને મસ્જિદોમાંથી રૂપિયા ઉઘરાવતી સિરિયન ગેંગનો પર્દાફાશ કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચે અલી મેઘાત અલઝહેર નામના એક સિરિયન નાગરિકની ધરપકડ કરી અને એકઠા કરેલા રૂપિયાનો ઉપયોગ કયા હેતુ માટે થઈ રહ્યો છે તે બાબતની તપાસ શરૂ કરવામાં આવી છે. આ કેસની તપાસ રાજ્ય અને કેન્દ્રની એજન્સીઓ કરી રહી છે. ઝડપાયેલ આરોપીની ગતિવિધિ શંકાસ્પદ જણાતા ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું છે કે ઝડપાયેલો અલી ટુરિસ્ટ વિઝા ઉપર ભારત આવ્યો હતો અને વૈભવી જીવન જીવવા માટે લોકો પાસેથી રૂપિયા ઉઘરાવતો અને ગાઝાના પીડિતોના નામે રૂપિયા ઉઘરાવતા હોવાની વાત પણ સામે આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અલીને બ્લેકલિસ્ટ કરી ડિપોર્ટ કરવાની કાર્યવાહી કરી છે, તો બીજી તરફ અલીના ફરાર સાગરીતોને ઝડપી પાડવા પણ કાર્યવાહી કરાઈ છે. આ કેસમાં અન્ય ખુલાસા Ahmedabad crime branch press conference કરી શકે છે.
ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદનો એક માહિતી મળી હતી કે ચાર માણસો અમદાવાદનો અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા છે. આ અલગ અલગ મસ્જિદોમાં જઈને મૌલાનાઓ પાસે અને મુસ્લિમ સમાજ પાસે જઈને પેલેસ્તીનીઓની કે આ પેલેસ્તીનથી આવ્યા છે, ત્યાં બહુ ખરાબ હાલાત છે, ત્યાંથી ફંડ ભેગા કરવાનું છે, એવી રીતે આ લોકો પાસેથી પૈસા એકઠા કરતા હતા. અને આ લોકો ફક્ત અરેબિક ભાષામાં આ મૌલાના જોડે અને ત્યાં મુસ્લિમ સમાજ જોડે વાતો કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો, ક્યોંકિ અત્યારે માન્ય વડાપ્રધાન સાહેબની પણ વિઝિટ છે, કાફી હાઈ એલર્ટ મોડ પર હતા, તો ત્યાં એનો ટ્રેક કર્યો અને ગઈકાલે રૂમ નંબર બસો એક રીગલ રેઝિડેન્સી એલિસ બ્રિજ પાસે એક જો શંકાસ્પદ માણસ હતા, અલી મેગાત અલ જેહર, રહેવાસી દમસ્કસ સિરિયાનો, એનો ડિટેન કર્યા. એની પૂછપરછ કરવામાં આવી તો ખબર પડી કે આ ચાર જણા હતા.
દમસ્કસ સિરિયાથી આ લોકો આબુધાબી ગયા અને આબુધાબીથી કલકત્તા આવ્યા અને કલકત્તા આ લોકો બાવીસ જુલાઈ આવ્યા ટુરિસ્ટ વિઝા ઉપર અને ત્યાંથી અમદાવાદ એક ઓગસ્ટ નો રોજ અહીંયા આવ્યા. એના પાસેથી બે મોબાઈલ, જેમાં વોટ્સએપ નંબર એનો સિરિયાનો છે અને એક મોબાઈલ અને સિમ કાર્ડ એને કલકત્તા પર આપણે પાસપોર્ટ ઉપરથી લીધું છે. એના પાસેથી છત્રીસો યુએસ ડોલર મળ્યા છે અને પચીસ હજાર રૂપિયા ઇન્ડિયન કરન્સી પણ મળી છે. એની અત્યારે પૂછપરછ ચાલુ છે કે ખરેખર પૈસા ક્યાં મોકલવાનો હતો, એના સાથે સાથે ઓર ચાર સિવાય પણ કેટલા ભારતમાં ઘૂસાયેલા છે, એનો એમઓ શું છે, પૈસાનો શું કરે છે, કેવી રીતે સિરિયામાં મોકલે છે અને એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, આ બધી અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. અને હું માનું છું આ ચાર બાકી ત્રણ જણાનો પણ લુકઆઉટ નોટિસ ઇસ્યુ થઈ ગયા છે. હવે કોઈ પણ રીતે આ લોકો ઇન્ડિયન બોર્ડર ક્રોસ કરશે તો આ લોકોનો ઇન્ડિયન એજન્સીસ ડિટેન કરવામાં આવશે.